ફોર વ્હીલરમાં ભરી રાખેલ દારૂનો જથ્થો ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. માનનીય પોલીસ કમિશનર નરસિંહા કોમત સાહેબનાઓએ વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરી પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચના આધારે police inspector CB Tandel PCB નાઓએ તાબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન પૂરું પાડીને ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના head constable Mahipatsinh Bhanabhai, head constable Bhimdevsinh Kiratsinh નાઓને બાતમી હકીકત મળેલ કે અલકાપુરી મિલનકુંજ ક્લબ હાઉસના કમ્પાઉન્ડ દિવાલ પાસે રોડ ઉપર એક ગ્રે કલરની i10 four wheeler number GJ 06 PB 1324 park થયેલી છે. સદર ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે, જે હકીકતને આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા ફોર વ્હીલરમાં ભરી રાખેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડી સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. નહીં પકડાયેલ આરોપીનું નામ અને સરનામું ફોર વ્હીલર નંબર GJ 06 PB 1324નો માલિક અથવા ચાલક. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં police inspector CB Tandel, police sub inspector CM Gadhvi તથા સ્ટાફના SI Hemant Tukaram, head constable Dipesh Singh, Naresh Singh, head constable Mukeshbhai Bhupabhai, head constable Mahipatsinh Bhanabhai, head constable Bhimdevsinh Kiratsinh, police constable Rajendrasinh Chhatrasinh, police constable Himesh Rameshchandra નાઓએ સદર એવી સારી કામગીરી કરેલ.